નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પુબારુ, સ્વાગત છે આપ સૌનું. હવામાન વિભાગ તરફથી મળતી માહિતી અનુસાર ગુજરાતમાં કાળઝાળ ગરમીનો ત્રીજો રાઉન્ડ શરૂ, તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ. હવામાન વિભાગ અનુસાર બાવીસથી ચોવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં ત્રીજો ગરમીનો રાઉન્ડ શરૂ થયો છે. જિલ્લાઓમાં તાપમાન કેટલું રહેશે એ જાણો. અમદાવાદ, ગાંધીનગર, મોરબી સહિતના ઘણા જિલ્લાઓમાં તાપમાન બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. સુરત, ભાવનગર જેવા વિસ્તારોમાં તાપમાન આડત્રીસ ડિગ્રી સુધી રહેવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ મુજબ કેટલીક જગ્યાએ ધૂળની ડમરીઓ ઉડવાની શક્યતાઓ છે, તો ચોટીલા, સુરેન્દ્રનગર અને પાટણ નજીકના વિસ્તારોમાં આવા દ્રશ્યો આપ નિહાળી શકશો. હવામાન વિભાગે ખાસ સાવચેતી રાખવા જણાવ્યું છે. બન્યા રહો ATRANGI NEWS પર મારી સાથે. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ATRANGI NEWS channel.